અને સુરેન્દ્રનગરમાં હાર્દિક પટેલ પર હુમલો થતા અમદાવાદ પૂર્વ બેઠકના કોંગ્રેસના ઉમેદવાર ગીતા પટેલે ભાજપ પર પ્રહાર કર્યા. ગીતા પટેલે કહ્યું કે ભાજપ તેમની સભાઓમાં ગુંડા મોકલે છે, પોલીસ કિન્નાખોરી રાખી રહી છે. તેમણે પીઆઈ ઝાલા પર પણ આક્ષેપ કર્યા, લોકો ધોકા અને હથિયાર લઈને આવ્યા હોવાની જાણ અમે પોલીસને કરી હતી. તો કોંગ્રેસના નેતા હિંમતસિંહ પટેલે કહ્યું કે હાર્દિક પર હુમલો થવાની આશંકા હતી અને આશંકાના આધારે ગીતાબેને પોલીસને જાણ પણ કરી હતી. ભાજપ હાર ભારખી ગઈ છે, તેથી હુમલા કરાવે છે અને તેને કારણે ગુજરાતની વાતાવરણ ડહોળાઈ રહ્યું છે.
દિવસ પહેલાં જે સુરેન્દ્રનગરની અંદર ઘટના બની એ પછી અમે પીઆઈ ઝાલા, સીપી ઓફિસ, દરેક જગ્યાએ મેં મારા નામથી અરજી આપેલી હતી કે આ ઘટનાઓ વારંવાર બને છે, જેથી કરી અમને પોલીસ પ્રોટેક્શન વધારે આપવામાં આવે, જેથી કરી આવી ઘટનાઓ બને નહીં વારંવાર. પણ છતાંય પીઆઈ ઝાલા સાથે અમે જે ગુનેગારો હતા એ લોકોને આઈડેન્ટિફાઈ કરાવ્યા કે આ લોકો શંકાસ્પદ છે, તો તમે એમને અરેસ્ટ કરી અને બહાર નીકાળો. છતાં પણ એ લોકોએ અરેસ્ટ નથી કર્યા. અને ખાસ કરી અને એમાં એક તો છે ત્રણ મર્ડર કેસનો હત્યારો છે. જો એવા હત્યારા લોકો જ્યારે એક સભાની અંદર ઘૂસી જાય છે, સભાની અંદર આવી જાય છે, તો પોલીસ તંત્ર ક્યાંક ને ક્યાંક નિષ્ફળ રહ્યું છે.
ના શાસનમાં પરિસ્થિતિ એવી થઈ ગઈ છે કે ભાજપ એટલી બેબાકડી બની ગઈ છે, એટલી ગભરાઈ ગઈ છે અને એને લાગી રહ્યું છે કે કોંગ્રેસ પંદર કરતાં વધારે સીટો ઉપર આગળ જઈ રહી છે. ત્યારે આવી પરિસ્થિતિની અંદર હિંસક હુમલાઓ કરવા ભાજપ ગુંડાઓને છૂટો દોર આપી રહી છે. જેને અત્યારે જે ગુનેગારો હોય એ ગુનેગારોને પકડીને કાયદેસર એના ઉપર કાર્યવાહી કરવી પડે એવા કાયદાઓમાં નિયમોમાં જોગવાઈ છે. ત્યારે આવી પરિસ્થિતિની અંદર ગુનેગારોને છૂટો દોર આપવામાં આવે અને આવા ક્રિમિનલ રેકોર્ડ ધરાવનાર ગંભીર ગુનેગાર જેને કહેવાય એ ગુનેગારો ત્રણ ત્રણ મર્ડર જેને કર્યા હોય, ત્રણ ત્રણ મર્ડરનો જે હત્યારો હોય એ સભા સ્થળે આવી જાય અને એ હિંસક બને, આવી પરિસ્થિતિ તો હું માનું છું કે બીજા રાજ્યો કરતાં.